આજ માતાજીના પહેલા નવરાત્રિના દિવસે એમ કહેવાય કે માં ભગવતીને, માં અંબેને, માં બહુચરાને બે હાથ જોડી અને પ્રાર્થના કરું છું કે જે જે લોકો આવા ગટપણમાં એમ કહેવાય કે બળદ છોડી દે છે, રોડે રખડતા મૂકી દે છે, એવા લોકોને માં ભગવતી બહુચરાજી અંબેમાં સદબુદ્ધિ આપે અને કોઈ દિવસ બળદને ન છોડે એવી બે હાથ જોડી અને માં ભગવતીને પ્રાર્થના કરું છું કે એને થોડી થોડી સદબુદ્ધિ આપજો. અરે ભેરું, તારી આંખે એમ કહેવાય કે આહુડે ટીપા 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 પડે અને તને એમ કહેવાય કે ડાબે શિંગડે કમોડી થઈ છે અને હવે તને ઓપરેશન કરાવવા માટે મારી પાસે ફળ નહોતી, તારી જરૂર હતી ત્યાં સુધી તારા કાંધની કમાણી મેં અને મારા સંતાનોને ખૂબ ખાધી છે. અરે ડોરા, તારે શિંગડું ફાટી ગયું છે, હવે તારા માટે ઈલાજ કરાવવાની વ્યવસ્થા મારી મારી પાસે નથી, એટલે હવે હું તને બે ચાર ગામના હિમારા વટાડી દઈશ કાં તો એકાદો તાલુકો વટાડી દઈશ, પણ હવે તમને બધાને એક હાથે મારે મૂકવા જવું પડે એવી પોઝિશન થઈ છે. એટલે ફરી પાછો કહું છું, જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ વિડીયોના અંત સુધી બના રહેજો. આજ મા ભગવતીના, મા અંબેના, મા બહુચરાના નવલા નોરતા બેસી ગયા છે અને પેલું નોરતું આજે છે. બે હાથ જોડી અને પ્રાર્થના કરું છું, આ વિડીયોને એટલો અવશ્ય શેર કરજો અને જે જે લોકો આ વિડીયોને એટલો એટલો અવશ્ય શેર કરજો. મા બહુચરા અને મા અંબે તમારી બધાની મનોકામના પૂરી કરે એવી હું ભગવાન દ્વારકાધીશને અને મા ભગવતીને બે હાથ જોડી અને પ્રાર્થના કરું છું. પણ એકવાર ફૂલ ઈમાનદારીથી અને ખાતરીપૂર્વક આ વિડીયો ભાવનગર જિલ્લાના નવ તાલુકાના ગામડામાં શેર કરજો. એક, બે અને ત્રણે ત્રણ બળદ એમ કહેવાય કે આજ પહેલા નોરતાના દિવસે ત્રણ અબોલ જીવોને આશરો આપી ચૂક્યો છું અને ખોટું નથી બોલતો, સત્ય ઘટનાની વાત કહું છું. ભાવનગર જિલ્લો શિહોર તાલુકાના બુઢણા ગામમાંથી આ ત્રણે ત્રણ બળદ એક સાથે આજે લાવ્યો છું. કેમ કે ત્યાં બળદ સવાર દિવસના એટલે કે ગઈકાલે રાતે કોઈ મોડી રાતે ઉતારી અને જતું રહ્યું છે. ત્યાંથી મારા ખાસ મિત્ર છે જયંતિભાઈ કરીને, એનો ફોન આવ્યો. એ ભાઈ આપણી ગૌશાળાની મારી પાસે અનેક વાર દાન દેવરાવે છે, એને તે મા ભગવતી જાજુ દે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી દિલથી શુભકામના પાઠવું છું. પણ એકવાર રિક્વેસ્ટ કરું છું, શિહોર તાલુકાના બુઢણા ગામના આંગણા સુધી આ વિડીયો શેર કરજો. બાકી તો ભાવનગર જિલ્લાના નવ તાલુકામાં અને નવ તાલુકાના ગામડામાં વિડીયો શેર કરવાની જવાબદારી તમારી છે. પણ ફરી પાછો કહું છું, આ એક બળદ ઊભો છે, એનું શિંગડું ફાટી ગયું છે. આ બળદ જે ઊભો છે એનું તમે જોઈ શકો છો, ડાબુ શિંગડું નમી ગયું છે અને કમોડી થઈ છે. અને આ બળદ એમ કહેવાય ર ર આહુડે રોવે છે. આમ જોવા તમને દેખાતું હોય તો ટીપે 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 રોવે છે અને એના માલિકને એને યાદ આવે છે. સાહેબ આમ જોવો તમે, અહીંયા લાવ્યા પછી એને ઘણું બધું નીર્યું છે, પણ ખાવામાં ઘણું બધું એમ કહેવાય અટકાય છે કે આજ મારો માલિક મને નીરવા નથી આવ્યો, મારો માલિક મને નીરવા નથી આવ્યો, મારો માલિક મને પાણી પાવા નથી આવ્યો, મારા માલિકે મારી હાથે બહુ એટલે બહુ ખોટું કર્યું છે. એવો એ બળદ એમ કહેવાય કે મનોમન એમ કહેવાય ને કે આંખના ટીપા પાડી પાડી અને એનું દુઃખ એ વરસાવી રહ્યો છે. પણ કેવું એના દુઃખની વેદના તો કોઈક સારો માણસ સમજી શકે. એના દુઃખની પીડાની કોક સારો વ્યક્તિ સમજી શકાય. મિત્રતા તો જુઓ સાહેબ, એની ત્રણની મિત્રતા જુઓ. કોઈ વ્યક્તિ હતો એને રોડ ઉપર ઘા કરી અને જતો રહેતો. બંને ત્રણે ત્રણ બળદને એમ કહેવાય ઠાઠાના ભાગે એટલું બધું વાગેલું છે ને કે એની કોઈ હું તમને વાત ન કરી શકું. સાલું ગાડીએ હું એમ કહેવાય ને વગર ઠાઠું મારે ઉતારીને જતા રહેલા છે. પણ કહેવાય ને કે એકવાર જે દિનેશ ચૌહાણનો વિડીયો જોઈ ગયો હોય ને એની નજર સામે જો એ ઘાયલ જીવ હોય અને એ ત્યાંથી મને કોલ ન કરે ને તો તો મારી સેવાએ ખોટ પડી હોય સાહેબ. હે, મને ભરોસો કેટલો તમારી ઉપર, મને વિશ્વાસ કેટલો તમારી ઉપર કે મારો જે લોકો વિડીયો જોવે ને એ એકવાર તો આપણને અવશ્ય કોલ કરે કે વાહ ચૌહાણ વાહ, અમે તો ઘણું બધું તારું વિડીયો જોઈ જોઈ અને શીખ્યા છીએ. આમ ત્રણેયની મિત્રતા જુઓ, નકર એમ કહેવાય કે તમે મૂકજો એકવાર બળદ છૂટા, તમારી પાસે નહીં ઉભા રહે. આમ જુઓ ત્રણેય કાન દઈ દે અને સાંભળે છે કે આ ચૌહાણ કાક અમારા વિશે લોકોને જાગૃત કરી રહ્યો છે. અમારા માલિકો સુધી આ વિડીયો કદાચ એ એવું ઈશારે છે કે અમારા માલિકો સુધી આ વિડીયો શેર કરીએ અને તમને મારી ઉપર નહીં આ અબોલ જીવ ઉપર દયા આવે ને તો એકવાર વિડીયો શેર કરજો. બાકી તો તમને ખબર હશે જ્યારની સેવા ચાલુ કરીને ત્યારથી ભગવાન દ્વારકાધીશ અને મુરલીધર મહારાજની દયા છે ને ત્યારના આપણે ફેમસ જ સવી, કારણ કે લાઈક શેર અને ફોલો તો આપણે જોતા નથી, પણ એક માનવતાના નાતે કહું છું કે તમે જે કાંઈ દો છો અને અહીંયા જે કાંઈ જીવ નભી ખાય છે એ તમારા સપોર્ટથી તમારા સહયોગથી ખાય છે. બાકી આ ત્રણની જીવન છે ને આજથી સુધરી ગયું છે. કેમ કે એ જ્યાં હતા ત્યાં ઘણા બધા દુઃખી હશે. એનું કારણ છે કે એને કોઈ રાખ્યા હશે તો એના સ્વાર્થથી રાખ્યા હશે કે ભાઈ તારી પાસે હું હાથી હડ હકાવીશ, બળદગાડું હકાવીશ, તારી પાસે હાથી હડ હકાવી, આવો સ્વાર્થ રાખી અને એને રાખ્યા હતા. આને મારે કોઈ જાતનો સ્વાર્થ નથી, અહીંયા રાખવાથી કોઈ જાતનો સ્વાર્થ નથી. એની પાસે મારે એક વાર દે કાંધે ધોહરી નથી મૂકવાની, એક વાર દે એના નાથે એમ કહેવાય ને રાજ બાંધીને રાહો દે, હાલતા નથી કરવાના. એની પાસે કોઈ જાતની આશા નથી ને એ મારું એક ઉથલ અથવા બે ઉથલ અથવા એક વીઘો અથવા અડધો વીઘો અથવા પાંચ વીઘા ભો મારે એની પાસે જીવે ત્યાં સુધી નથી હકાવવાની. એની જવાબદારી તમને ખબર છે ને. બાકી ગૌશાળાની મારી પાસે બળદ આવી જાય અને એકથી લાખ એકથી કરોડ રૂપિયા આપે ને તો આ બળદ ગૌશાળાના ગેટ બહાર ન નીકળે, એ સોહાણની જવાબદારી છે હો સાહેબ. કદાચ તમે હશો રૂપિયાથી મોટા, એમાં કોઈ ના નથી, પણ તમારી તાકાત નથી આ બળદ હવે અહીંયાથી ખરીદી લેવાય. હા, બાકી વેમ છે. અને હજી કહું છું ત્રણે બળદ એક સાથે કાંઈક કહી રહ્યા છે, થોડુંક થોડુંક તમે પણ મગજમાં ઉતારી અને એકવાર માનવતાના નાતે એક હિન્દુત્વના દીકરા તરીકે ગૌરવ સાથે કહી શકો છું કે આ વિડીયો કદાચ હું એમ કહું તમે જોતા હશો ને તો એકવાર આ શિહોર તાલુકાના બુરણા ગામ તેમજ ભાવનગર જિલ્લાના નવે નવ તાલુકામાં અને નવે નવ તાલુકાના ગામડામાં શેર કરજો. અને હજી છેલ્લી વાર કહેતો જ આવું છું કે ભલે કદાચ તમારા બળદ ન હોય, કદાચ હું એમ કહું તમારા હગાવાલાના બળદ હશે, પાંચ વર્ષ દસ વર્ષ પહેલા હશે, આ બળદની સત્તર સત્તર વર્ષની ઉંમર થઈ ગઈ છે અને એમ કહેવાય સત્તર સત્તર વર્ષની ધરું હાંકી હાંકી અને છેલ્લા રોડે રખડતા કરી દીધા છે. પણ એ બળદની વેદના તો કોઈ હાસો વ્યક્તિ સમજી શકે. અને હજી કહું છું કે સારા કામ કરવા માટે સારો વ્યક્તિ, સારા સંસ્કાર અને સારા આશીર્વાદ હોવા જોઈએ સાહેબ. બાકી હું ને હું જ ત્યાં છું, ટૂંકમાં કહું તો આ બોલ જીવોને લાવી અને અહીંયા સેવા કરું છું, પણ એને રોડે રખડતા કરું તો એ આ જે રીતે આહુડા પાડી રહ્યો છે ને એ રીતે એ આહુડા પાડતા હોય સાહેબ, પણ એના આહુડા નથી જોવાતા ને એટલે એને ભરી અને આપણી ગૌશાળાની માલપા એક આશરો દેવી છે માનવતાના નાતે.
અને હાલ મેં તમને કીધું એમ કે કદાચ તમે મેપમાં સર્ચ કરો ને શિવ બળદ આશ્રમ ટાણા લખો ને તો પણ તમને ગૌશાળાનું લોકેશન મળી જશે. અને બાકી તો તમે બધા જાગૃત છો, તમે બધા તમારી યથાશક્તિ પ્રમાણે અવશ્ય દાન પણ કરો છો, એમાં પણ મને ખૂબ મોટો સપોર્ટ, ખૂબ સહયોગ તમે બધા આપી રહ્યા છો. એ બદલ તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ફરી પાછો કહું છું, હર હંમેશના માટે કહેતો આવ્યો છું કે અહીંયાથી એક હજાર જીવ થાય ને તો એની સેવા સોશિયલ મીડિયાના માધ્યમથી થાય છે. જે કાંઈ લોકો જોવે છે વિડીયા એને એમ થાય છે કે નહીં ભાઈ દિનેશભાઈને પાંચ પચાસ સો રૂપિયાનું દાન કરવું છે, તો એ લોકો સાઈડમાં જે નંબર દેખાય છે એ નંબર ઉપર એની યથાશક્તિ પ્રમાણે દાન દેશે. અને અહીંયા કદાચ એક રૂપિયો આપો અથવા પાંચ રૂપિયા આપો અથવા પાંચ હજાર આપો ને તો એ પણ મા ગવત્રીના સંતાનો પેટે આવે છે અને મા ગવત્રીના સંતાનો જ ત્યાં અહીંયા રાજી ખુશીથી રહી અને પેટ ભરે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે પણ એકવાર અવશ્ય શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે જે ગૌશાળા બનાવું છું એ ગૌશાળાની માલપા બધા લોકો પોતપોતાની રીતે મદદરૂપ થાય છે. તમે પણ એકવાર અવશ્ય મુલાકાત લેજો. શિહોરથી પંદર સત્તર કિલોમીટરના અંતર ઉપર આવેલું છે, પાલીતાણાથી પણ સત્તર પંદર કિલોમીટરના અંતર ઉપર આવેલું છે, તળાજાથી પણ નજીક થાય છે. એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને આજ માતાજીનું પહેલું નોરતું છે અને તમને એમ થાય કે નહીં ભાઈ એક દિવસની દિનેશભાઈને નીણ દઈ અને સપોર્ટ કરવો છે, એક દિવસનું નિરણના દાતાશ્રી બનવું છે, તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. જે કાંઈ આપો છો એ મા ગવત્રીના સંતાનો ખાય અને આકલા કરે છે. આ ત્રણ જીવ આજે બીજા આવ્યા છે, હજી ઘણા બધા જીવ આવવાના છે. આ જ રીતે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના સપોર્ટથી, સોશિયલ મીડિયાના સહકારથી મા ગવત્રીની સંતાનોની સેવા કરીએ છીએ અને આને આ રીતે આપણે સેવા કરતા રહીશું. પણ તમારો ભરોસો, તમારો વિશ્વાસ જે છે એ કોઈ દિવસ તૂટશે નહીં. કદાચ આને વાત નાખીએ ને એમ કે ભાઈ દિનેશભાઈ આજે તમારા પાંચ હજાર રૂપિયા ખોટી જગ્યાએ વાપર્યા છે ને, તો સાક્ષી પુરાવા સાથે અડધી રાતે મને ફોન કરજો, તમે કયો જગ્યા પર હું આવવા તૈયાર છું, અથવા એ વ્યક્તિને તમે હરુભરું લઈ અને ગૌશાળાના આંગણે આવી જાજો. અડધી રાતે મીઠો આવકારો હું તમને દઈશ, પણ હાસુ લઈને આવજો મારા વાલા. બાકી તો તમને ખબર જ છે જે કાંઈ સેવા થાય છે એમાં ઘણા બધા લોકો પોતપોતાની રીતે મદદ કરતા હોય, તો કોઈ કોઈ નથી વધુ વાત મૂળ મુદ્દાની કરવી છે. જે કાંઈ થાય એ સોશિયલ મીડિયાના માધ્યમથી સપોર્ટ કરજો. બાકી આ ત્રણ જીવ છે એ આજીવન નભી ખાશે, જે કાંઈ થાય એ મદદ કરતા રહેજો. બાકી જય દ્વારકાધીશ, જય મુરલીધર.